ઓ લુખ્ખા, તું મારા દસ રૂપિયા ક્યારે આપવાનો છે એલા? અલા, દસ રૂપિયા માટે શું રડ્યા કરે? એ બધું આપણે સમજી લેવાનું હોય. સમજી લેવાનું એટલે લોડા દહેજ થોડી માંગુ છું. આ ભડવો એટલો બધો લુખ્ખો માણસ છે ને કે દસ વીસ રૂપિયા એની જોડેથી ભૂલી જ જવાનું. અલા, મને પહેલેથી જ ખબર છે આ એક નંબરનો ચૂત્યો છે. એકવાર મેં અને જયંતિ પુલ ઉપરથી જતા હતા ને, તો આ ચૂતિયાએ ગાડી બંધ કરી નાખી પેટ્રોલના પૈસા બચાવવા માટે. મને તો એવું લાગે કે એના માલને મળવા જાય ને તો પણ આ ચૂતિયો પેટ્રોલના પૈસા નીકાળતો હોય લાગે તેવો હારો. અને પછી આ લોડાનું બ્રેકઅપ થઈ જાય.
બસ હવે હું કંઈ બોલતો નથી એટલે.
હા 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 હા. તું બોલીને હું ઉખાડી લેવાનો? એ પણ છે. બોલ, તારે જે બોલવું હોય એ. બીજું તો શું કહું? હવે શું બોલું? જે હોય તે કહી દીધું. ચાલો તો બસ, વિડીયો ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.